હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 4 મારી લેખનપોથી, તેમાં પેજ નંબર 70 ઉપર આપેલું છે શબ્દ સાંકળ બનાવો, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 70 ઉપર આપેલું છે શબ્દ સાંકળ બનાવો. સૂચના આપવામાં આવેલી છે, દરેક અંગ્રેજી શબ્દના અંતિમ અક્ષરથી બનતો નવો શબ્દ બનાવીએ. તો અહીં પહેલાં તેમણે આપણને બનાવીને આપેલું છે સ્ટેમ્પ, તો પી ઉપરથી પીસ, ઈ ઉપરથી ઇરેઝર, આર ઉપરથી રાઈડ અને ઈ ઉપરથી ટી. છેલ્લે જે આલ્ફાબેટ આવતો હોય તેના પરથી આપણે નવો સ્પેલિંગ અહીંયા શબ્દ બનાવવાનો છે. તો ચલો જોઈએ. તો અહીંયા આપણને આપેલું છે રાઉન્ડ, તો છેલ્લે આવે છે ડી. ડોગ, જી ઉપરથી ગ્રીન, એન ઉપરથી નેમ અને ઈ ઉપરથી એલિફન્ટ. પછી આગળ છે ફોરેસ્ટ, તો ટી ઉપરથી ટોય, વાય ઉપરથી યાક, કે ઉપરથી કાઇટ અને ઈ ઉપરથી ઇયર. આગળ છે બ્રાન્ચ, તો એચ ઉપરથી હોર્સ, ઈ ઉપરથી આઈ, ફરીથી ઈ, તો ઈ ઉપરથી ઇરેઝર અને આર ઉપરથી રોઝ. આગળ છે ટેલ, તો ટેલ એલ ઉપરથી લાયન, એન ઉપરથી નર્સ, ઈ ઉપરથી ઈસ્ટ અને ટી ઉપરથી ટાઈગર. હની, તો વાય ઉપરથી યાન, એન ઉપરથી નેરો, ડબલ્યુ ઉપરથી વોચ અને એચ ઉપરથી હેન. શોર, તો આર ઉપરથી રેટ, ટી ઉપરથી ટોપ, પી ઉપરથી પેરોટ અને ટી ઉપરથી ટ્રી. પુલ, તો એલ ઉપરથી લાફ, એચ ઉપરથી હેન્ડ, ડી ઉપરથી ડ્રાઈવર અને આર ઉપરથી રેબિટ. ક્લીન, તો એન ઉપરથી ન્યૂ, ડબલ્યુ ઉપરથી વેઇટ, ટી ઉપરથી ટોર્ટોઇઝ અને ઈ ઉપરથી 11. નેસ્ટ, તો ટી ઉપરથી ટોલ, એલ ઉપરથી લીપ, પી ઉપરથી પીકોક અને કે ઉપરથી કિચન. બેર, હવે આગળ જોઈએ બેર, તો આર ઉપરથી બ્રધર, આર ઉપરથી રાઇટ, ટી ઉપરથી ટેન્ટ અને ટી ઉપરથી ટેન્સ. ટીથ, તો એચ ઉપરથી હેર, આર ઉપરથી રેસ્ટ, ટી ઉપરથી ટેલર અને આર ઉપરથી રેગ્યુલર. મેપ, તો પી ઉપરથી પ્રે, વાય ઉપરથી યલો, ડબલ્યુ ઉપરથી વેસ્ટ અને ટી ઉપરથી થશે ટી. તો આગળ નોર્થ, તો એચ ઉપરથી થશે હોકર, આર ઉપરથી રિપોર્ટર, બીજા આર ઉપરથી રાઈઝ અને ઈ ઉપરથી એન્જિનિયર. આગળ છે પેરોટ, તો ટી ઉપરથી ટીચર, આર ઉપરથી રિયલ, એલ ઉપરથી લાઇટ અને ટી ઉપરથી ટાઈમ. હવે અહીંયા છેલ્લે આપેલું છે પોસ્ટમેન, તો એન ઉપરથી નેક, કે ઉપરથી કાંગારૂ, ઓ ઉપરથી ઓલ્ડ અને ડી ઉપરથી ડૉક્ટર. તો આ રીતે તમે પેજ નંબર 70 ઉપર શબ્દ સાંકળ બનાવીને લખી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.